એ આપણે ઓલું બહાર જવાનું છે એનું શું થયું? ઓય ઓય ભાઈ, અહીંયા આવો. ક્યાંનો છો ભાઈ તું? અ ટોપા, તને પૂછું છું ક્યાંનો છો તું?
મને પૂછો છો?
હા, શું થયું પણ?
એલા ભાઈ, મારા તો લગ્ન થઈ ગયા છે, હવે હું ક્યાંય નો નથી.
No, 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 no.
ઓય, આ શું કરસ તું?
કાંઈ નહીં, કપડા હંકેલું હું.
કેમ તું કપડા હંકેલે?
આ મમ્મી જોવો ને, એક કામ કરી રહ્યો ત્યાં બીજું કામ આપી દે.
એમ? એટલે ઘરના બધા કામ તારી પાસે કરાવે છે? હે, ક્યાં છે એની માં? હાલ તો, હાલ તો મૂકી દે આ કપડા. ઈ આખુડી હકેલ છે, આપણે થોડા હકેલવાના હોય. હાલ, નથી હકેલવા કપડા, હાલ.
मैं झुकेगा नहीं साला।
A few moments later.
હાલે, આ છે ને તું હંકેલી વાળ અને આને હું ને હું હંકેલી વાળું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એ કપડાં હંકેલાઈ ગયા તો હજી બાર વાસણ પડ્યા છે હો, ઈ તમારે બેયને જ ઉટકવાના છે.
રાખ, ઓલા વાસણ આપણે ધોવાના છે.
સાંભળ્યું કે આવું?
મારે તમને એક જૂની કહેવત કહેવી છે.
વિડીયો ઉતરી ગયા હોય ને તો વાસણ ને કપડાં બે બાકી છે. હાલો આમ.
अबे साले।
કહેવત છે ને બહુ જૂની છે, હજી થોડીક જૂની થવા દ્યો પછી તમને કહું. એ મોટા, આ તમારી આજુબાજુમાં કોઈ લાંબી બાઈ રહે છે?
હા, અંબીબાઈ? હા, પણ તારે શું કામ છે?
એટલે કાંઈ નહીં, એ લાંબી બાઈના પહેરવાના કપડાં લેતો આય ને.
આ ઉભો રહે, હમણાં લેતો.
પણ એક મિનિટ, તારે લાંબી બાઈના કપડાનું શું કરવું છે?
અરે કાંઈ નહીં, આ ડોક્ટરને બતાવવા ગયો તો ને, તો આ ડોક્ટર કે આ શિયાળો છે ને, તો આ થોડાક દિવસો ઈ લાંબી બાઈના કપડાં પહેરવાનું રાખો.
હમ હમ લાંબી બાઈના અહ, ક્યાંથી આયલા આવું?
એ ભાઈ, આપણે ઉપર ઓલા પાંચમા માળે ઓલા કાકા રહે છે ને, એ કાકા કોમામાં જતા રહ્યા.
ઈ પૈસા વાળા માણસ છે, એને ઈચ્છા પડે ને ત્યાં જાય. સમજો, તમને કોઈ દી એમ થયું કે આને લઈ જાઓ?
એમ તારે જવું છે?
હા.
હાલ છે, હાલ.
આ તો ઉભા રહ્યો, હું તૈયાર થતી આવું અને તમે તૈયાર થઈ જજો.
No, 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 no.